તો સરસ મજાનો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને સોમવાર છે, ત્યારે મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગુજરાત ઓગસ્ટ મહિનામાં આજે પવિત્ર શ્રાવણ માસનો પાંચમો અને અંતિમ સોમવાર છે, ત્યારે GSTV પર કરો ઘરે બેઠા સોમનાથ દાદાની આરતીના દર્શન. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં સવારથી ભક્તોનો પ્રવાહ ઉમટી રહ્યો છે અને શિવને રીઝવવા ભક્તો અંતિમ ઘડીએ પણ પહોંચી ગયા છે. પવિત્ર શ્રાવણ મહિનાનો પાંચમો અને અંતિમ સોમવાર આજે છે, ત્યારે ભક્તોની ભીડ ઠેર ઠેર મંદિરોમાં જોવા મળી રહી છે. ત્યારે GSTV પર કરો ઘરે બેઠા સોમનાથ દાદાની આરતીના દર્શન. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં સવારે ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો છે અને આજે સોમવારના શ્રાવણીયા સોમવારના અંતિમ દિવસે પણ ભક્તોનો જમાવડો ઠેર ઠેર મંદિરોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના મંદિરે પણ ભક્તો જોવા મળી રહ્યા છે. ત્યારે GSTV પર કરો ઘરે બેઠા સોમનાથ દાદાની આરતીના દર્શન. ભક્તોનો પ્રવાહ અવિરત જોવા મળી રહ્યો છે. આજે શ્રાવણીયો સોમવાર અને આજે શ્રાવણીયા સોમવારનો છેલ્લો દિવસ. મહત્વનું છે કે આ મહિનામાં 5 સોમવાર આવ્યા હતા અને દરેક સોમવારે ભક્તો મંદિરે પહોંચતા હોય છે, શિવલિંગ પર જળાભિષેક કરતા હોય છે. ભગવાન ભોળાનાથને રીઝવવા માટે અનેક પ્રયત્નો શ્રાવણ મહિનામાં કરવામાં આવતા હોય છે. તેમાં પણ સોમવારનું અનેરું મહત્વ ગણવામાં આવતું હોય છે. પ્રિય દિવસ અને ભગવાનનો દિવસ માનવામાં આવતો હોય છે. ત્યારે આ દિવસે અનેક રીતે પૂજા વિધિ પણ કરવામાં આવતી હોય છે. બિલીપત્ર ચડાવવામાં આવતું હોય છે, જળાભિષેક કરવામાં આવતો હોય છે, દૂધનો અભિષેક કરવામાં આવતો હોય છે અને અનેક પ્રકારની વિધિ અને પૂજન કરીને ભોળાનાથને રીઝવવાના પ્રયત્ન કરવામાં આવતા હોય છે. ત્યારે શ્રાવણિયા સોમવારનો આજે અંતિમ દિવસ, પાંચમો દિવસ, છેલ્લો દિવસ અને આજે પણ જે ભક્તો છે, જે શ્રદ્ધાળુઓ છે તે મંદિર પહોંચ્યા છે અને ભોળાનાથને રીઝવવાના અંતિમ પ્રયાસો પણ આજે ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ટીવી સ્ક્રીન પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના દર્શન આપ કરી શકો છો. જીએસટીવીની સ્ક્રીન પર આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોમનાથના દ્રશ્યો છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના દ્રશ્યો આપ જીએસટીવીની સ્ક્રીન પર જોઈ રહ્યા છો અને થોડી જ વારમાં અહીં દાદાની આરતી થશે અને આરતીના લાઈવ દર્શન તમે જીએસટીવીની સ્ક્રીન પરથી કરી શકશો. ત્યારે શ્રાવણીયો સોમવાર, પાંચમો સોમવાર અને દરેક ભક્તો વહેલી સવારથી જ ભોળાનાથને રીઝવવા મંદિરોમાં ઉમટી રહ્યા છે, જળાભિષેક કરી રહ્યા છે, બિલીપત્ર ચડાવી રહ્યા છે, દૂધનો અભિષેક કરી રહ્યા છે, ભોળાનાથને રીઝવવા તમામ બનતા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે જીએસટીવીની સ્ક્રીન પર કરો સોમનાથ દાદાની આરતીના દર્શન. સવારથી જ ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે GSTV થકી તમે ઘરે જ બેઠા આજે સોમનાથ દાદાના આરતીના દર્શન કરી શકશો. આજે અંતિમ દિવસ, અંતિમ સોમવાર શ્રાવણ મહિનાનો અને ભગવાન ભોળાનાથના આજે તમામ પ્રકારે જે પૂજન છે તે રીઝવવા માટેના જે તમામ પ્રયાસો છે તે ભક્તો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે સોમનાથમાં સવારથી જ ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે, ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે GSTV થકી તમે ઘરે બેઠા જ દાદાની આરતીના દર્શન કરી શકો છો. થોડી જ વારમાં જીએસટીવીની સ્ક્રીન પર દાદાની આરતી થતી તમે લાઈવ જોઈ શકશો અને સોમનાથમાં જે આરતી થશે તેના દર્શન ઘરે બેઠા તમે GSTV થકી કરી શકવાના છો. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ છે.